વિઘ્નરાજ તું મહારાજ તું મહેશાય તું મોરયા, ચિંતામણિ તું સિદ્ધિનાયક ગણાધીશાય મોરયા, વક્રતુંડ તું ગજમુખા તું સિદ્ધિ વિનાયક, વક્રતુંડ તું ગજમુખા તું સિદ્ધિ વિનાયક. ગજાનન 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 ગજાનન.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપો જ્યોતિ પરમ બ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હરતુ
પાપમ દીપજ્યોતિર્નમોસ્તુ તે. ઓમ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણ.
એના લગભગ નવેક મુદ્દાઓ છે. હું અને મારી સાથે રહેલા મલ્હારભાઈને અમે બંને જ આ મુદ્દાઓની વિશદ છણાવટ કરવા પ્રયત્ન કરીશું. પ્રથમ મુદ્દો છે વિશ્વમાં વસતા તમામ બ્રાહ્મણોને એક કરવા. હવે આપણને એમ થાય કે આપણે ગુજરાતમાં નહીં, અમદાવાદમાં અથવા તો આપણે જે વિસ્તારમાં રહેતા હોય એ બ્રાહ્મણો એક નથી થતા, તો કેવી રીતે? હું ને તમે બધા જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અથવા તો વોટ્સઅપના માધ્યમથી બહુ સરસ રીતે જોડાયેલા છીએ. વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન વિશ્વમાં વસતા તમામ બ્રાહ્મણોને એક કરવા માટે પ્રાથમિક ઉદ્દેશ સમુદાય એકતા અને સહયોગની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે વિશ્વના દરેક દરેક ખૂણે વસતા બ્રાહ્મણોને એક કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. એકતામાં શક્તિ. એક સાથે આવવાથી બ્રાહ્મણો તેમની સામૂહિક શક્તિનો ઉપયોગ તેમની સામે આવતા પડકારોનો સામનો કરવા અને સહિયારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કરી શકે છે. સાંસ્કૃતિક વિનિમય. મારે આ તબક્કે એકતાની વાત કરવી છે એટલે કહેવું જ છે. અમદાવાદ યુવા બ્રહ્મ સંગઠનના જ્યારે પણ કોઈ વ્યક્તિને અમદાવાદ, મને અમદાવાદનો અનુભવ છે એટલા માટે, અમદાવાદમાં જ્યારે કોઈ બ્રાહ્મણને તકલીફ પડે અને અહીંયા મારા ખ્યાલથી રીતેશભાઈ ઉપસ્થિત છે, તો હા, એ ક્યારે પણ એમને ફોન આવે તો પોલીસ સ્ટેશનના કામમાં.